ગોધરામાં પંચમહાલ જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ દ્વારા છવ્વીસમી ઓક્ટોબરના રોજ સ્પેશિયલ લોક અદાલત યોજાશે. પંચમહાલ જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ દ્વારા રાષ્ટ્રીય કાનૂની સેવા સત્તા મંડળના નેજા હેઠળ ગુજરાત રાજ્ય કાનૂની સેવા સત્તા મંડળના માર્ગદર્શન અને પંચમહાલ મુખ્ય જિલ્લા ન્યાયાધીશ અને જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળના અધ્યક્ષ સી કે ચૌહાણની અધ્યક્ષતા હેઠળ આગામી તારીખ છવ્વીસ દસ બે હજાર ચોવીસના રોજ સ્પેશિયલ લોક અદાલત યોજાશે, જેમાં પંચમહાલ જિલ્લામાં પેન્ડિંગ જૂના સમાધાન લાયક કેસોનો લોક અદાલતથી નિકાલ કરી શકાય તેવા કેસો, જેવા કે મોટર એક્સિડન્ટ ક્લેમ પિટિશન, વૈવાહિક તકરારો, ફેમિલી કોર્ટના કેસ, ચેક બાઉન્સ જેવા ટાર્ગેટેડ કેસ માટે પક્ષકારો તથા તેમના વકીલોએ સંબંધિત કોર્ટનો સંપર્ક કરવો તેવું જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ ગોધરામાં પંચમહાલના સચિવ કે કે પટેલ દ્વારા એક યાદીમાં જણાવાયું છે. ઉપરાંત જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ ગોધરા કચેરી દ્વારા ઉક્ત કેસોના સુખદ નિરાકરણ માટે બેન્ચનું ગઠન કરાયું છે, જે બેન્ચ વિશેષ લોક અદાલતના માધ્યમથી ટાર્ગેટેડ કેસોના સમાધાનથી નિકાલ કરશે. પક્ષકારો તથા તેમના વકીલોએ વિશેષ લોક અદાલતમાં ટાર્ગેટેડ કેસોના કન્સિલેશન માટે તથા તેની વધુ માહિતી માટે સંબંધિત કોર્ટનો સંપર્ક કરવા આહવાન કર્યું છે.
આજરોજ.